કર્મકુશળતા, પરિશ્રમ, શાલીનતા, સજ્જનતા, હસતું મુખ, શિષ્ટ અને વિનમ્ર વ્યવહાર, સદભાવ, પ્રેમ, કરુણા, સંવેદના વગેરે વિદ્યાર્થીઓમાં અંગીકૃત કરનાર આપ સાહેબ શ્રી આપના આ ગુણોથી શાળા પરિવારના પ્રિય બન્યા છો. સમજદાર શિક્ષકની કર્તવ્ય ભાવના, આત્મનિર્ભરતા, સમયનું સુનિયોજન, સ્વચ્છતા, સંકલ્પ શક્તિ અને સુવ્યવસ્થાની યથોચિત ભાવના આપના અંદર અદ્વૈતપુરા પ્રાથમિક શાળામાં ખીલી છે અને હવે આવા સદગુણો વડે આપ સામૈયા પ્રાથમિક શાળામાં સોનેરી અને શાનદાર બની રહે તેવી મા શારદાને કરબદ્ધ પ્રાર્થના. નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના અદ્વૈતપુરા પ્રાથમિક શાળા જસરા શાળાના શિક્ષક પંચાલ નારાયણભાઈ અમૃતભાઈ જેઓ સતત ને સતત 20 વર્ષની નોકરી પછી તેમની બદલી દોતા તાલુકાના સામૈયા પ્રાથમિક શાળા ખાતે થઈ હતી, ત્યારે શાળાના તમામ બાળકો, વાલીઓ, શિક્ષકો રીતસર જાણે કે રડી પડ્યા. સમગ્ર શાળા પરિવાર હિબકે ચડ્યો. ત્યારે પંચાલ નારાયણભાઈએ નોકરી દરમિયાન શાળાના બાળકોની સાથે સાથે સ્ટાફનો વિશ્વાસ અને દિલ જીત્યા હતા. તેમના સમયમાં જ પતરાવાળી શાળા હવે આરસીસી બિલ્ડિંગ બન્યું. ખરેખર એક શિક્ષકની વિદાય અને બાળકો રડે ત્યારે જરૂર માનવું કે પંચાલ નારાયણભાઈ જેવા શિક્ષક એ શિક્ષક નથી, પરંતુ સાચા અર્થમાં ગુરુ છે. ત્યારે અદ્વૈતપુરા પ્રાથમિક શાળાના તમામ બાળકોએ પુષ્પવર્ષા કરી સ્ટાફ અને ગ્રામજનો અને શુભેચ્છકોએ વિવિધ ગિફ્ટો અને ફુલહાર સાથે પંચાલ નારાયણભાઈને બદલીની શુભેચ્છાઓ પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.